છે. અત્યારે શોર્ટ કેસા કંપની છે, શોર્ટ ગ્લાસ છે, પિરામલ ગ્લાસ છે, બોદાલ કંપની, આ પટ્ટાની કોઈ પણ કંપની છે, એની અંદર કોઈ પણ સંજોગોમાં આ વસ્તુ થાય તો કંપનીની એકસો આઠ ફટાક લઈને મોકલી દે.
એમ્બ્યુલન્સ મોકલે છે.
અત્યારે આ કંપનીના ગેટની બહાર કોઈને
મોકલે છે સાહેબ.
મોકલે છે.
એક્સિડન્ટ થયું હોય, એકસો આઠ ના આવે હોય તો કંપનીની ફરજ બને છે કે કંપનીનો ડૉક્ટર છે, કંપનીની એમ્બ્યુલન્સ મોકલવી જોઈએ. અમે પૈસા લેવા ભેગા નહીં થયા. બધા વ્યક્તિઓને એવું હોય, કંપનીના સ્ટાફને એવું હોય કે આ લોકો પૈસા લેવા ભેગા થયા છે. અમે પૈસા લેવા નહીં ભેગા થયા. આમ અમારા માત્ર એક વાત કે અમારો છોકરો ત્યાં ત્રીસથી ચાલીસ મિનિટ પડી રહ્યો તોય કંપનીએ કોઈ ના તો એમ્બ્યુલન્સ કંપનીની મોકલી, ના તો કોઈ કોઈ સાહેબ ત્યાં એને ચેક કરવા માટે ગયો. એના કારણે આ છોકરો અત્યારે એક્સપાયર થઈ ગયો છે. એના મગજના ભાગે અહીંથી ભલા ભાઈ, હું તમને સાચી હકીકત કહું સુરેશ કાકા, અહીંના જે સાહેબો હતા ત્યાં જ્યાં અડધો કલાક એ છોકરાનો તમાશો જોયા કર્યા, પણ એવું ના કોઈના મનને થયું કે આપણી કંપનીની એમ્બ્યુલન્સ મોકલીએ. અમારો બસ આ મસ્ત મકસદ એક છે કે તમે કે તમાશા જોવા હારું આ છોકરો કઈ એ કરવા તો એ અહીંયા આગળ નોકરી આવતો હતો. ભલા ભાઈ, ફરજ તો એ અહીં બતાવતો. હું તો કહું કે ભલે સિક્યુરિટીમાં હતો કે કોન્ટ્રાક્ટમાં હતો કે સ્ટાફનો માણસ હોય, કંપનીમાં કામ કરતો હોય એટલે બધા કંપનીના માણસ જ ગણાય, કંપનીના જ ગણાય.
કંપનીના જ કહેવાય.
તો કંપનીના માણસને તો કંપનીને એટલી ફરજ બને, પૈસા તો જોઈતા જ નહીં.
Security ના ગણાય. આ બધી વાત બધી ગોળ ગોળ ફરે છે. ચોખ્ખી ચરજી વાત.
એક પાંચ લાખ રૂપિયા લો તો નહીં જોઈતા, પણ તમારી કમ તમારા દિલમાં એવું ના થયું કે આ છોકરાને અમે એકસો આઠ માટે તઈ મોકલીએ. અત્યારે આ કન્ડિશનના કારણે એના બે નાના નાના છોકરાઓ છે. અત્યારે જે સિક્યુરિટી સુપરવાઇઝર, હું અત્યારે વડોદરા હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ચાલતું હતું ત્યાં જ હતો, બધાય લોકો ત્યાં ભેગા થયા. સિક્યુરિટી સુપરવાઇઝર આવ્યો, એનો ફોટો મારી જોડે છે. મને એવું કહેવા માંગે કે વીસ હજાર આપી દો, ચાલો બધું પતાવી દો. અમે વીસ હજાર લેવા જ્યાં હું લાખ રૂપિયા ઊભો ઊભો હાલ દેવતા આગળ એને, બરાબર? તો વીસ હજાર અમારે લેવાના છે. અમારો મકસદ એ જ છે કે તમે એમ્બ્યુલન્સ લે અને એને વ્યવસ્થિત ટ્રીટમેન્ટ આપવા કમ ના જે અમારે પૈસાની જરૂર નહીં. અત્યારે હું.